તાલુકા કોઓર્ડિનેટરની સોળ જગ્યાઓ પૈકી બાર પર ભરવાડ ઉમેદવારોની પસંદગી થતાં સવાલો ઊભા થયા. લોકો અને અન્ય ઉમેદવારો તરફથી રજૂઆત મળતા દિનેશ બારિયાએ માહિતી માંગી. panchamahal જિલ્લામાં હાલ ઘણી ગેરરીતિઓ સામે આવી રહી છે. તાજેતરમાં નીટ પરીક્ષામાં થયેલી ગેરરીતિની તપાસ ચાલી રહી છે, ત્યારે એક વધુ નવી ગેરરીતિ સામે આવી છે. panchamahal આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દિનેશ બારિયાએ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચેરીમાં એક માહિતી માંગી છે અને તેમાં જણાવ્યું કે તે તાલુકા કોઓર્ડિનેટરની કરવામાં આવેલી પસંદગીમાં ગેરરીતિ થઈ છે. દિનેશ બારિયાએ કહ્યું કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ગોધરા એનઆરએલએમ યોજના વિભાગ હેઠળ દરેક તાલુકામાં તાલુકા ક્લસ્ટર કોઓર્ડિનેટરની ભરતી કરવામાં આવી છે, જેમાં પસંદગી પામેલા ઉમેદવારોની યાદી નિયામક શ્રી ગોધરા તથા સિનિયર જનરલ મેનેજરની નોંધના ઉલ્લેખથી જિલ્લા લાઇવલીહુડ મેનેજર દ્વારા ગઈકાલે યાદી જાહેર કરવામાં આવી છે અને દરેક તાલુકા વિકાસ અધિકારીને ઉમેદવારો હાજર કરવા પરિપત્ર કરવામાં આવ્યો છે. આ જાહેર કરેલી યાદીમાં કુલ સોળ જગ્યાઓ પૈકી બાર ઉમેદવાર એકલા ભરવાડ જાતિના પસંદ પામ્યા છે અને એક રબારી, એક ગઢવી, એક ઠાકોર તથા એક પરમાર જાતિના ઉમેદવારો પસંદ કરવામાં આવ્યા છે. આથી લોકો તથા અન્ય ઉમેદવારો તરફથી અમને રજૂઆત મળી છે કે આ ભરતીની પસંદગી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ છે, લાયકાત કે મૌખિક ઇન્ટરવ્યૂને ધ્યાનમાં લેવામાં આવ્યું નથી અને અધિકારીઓ દ્વારા મનમાની કરી છે અથવા રાજકીય લોકોના દબાણમાં આવી એક જ જાતિના ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે. તેવી રજૂઆત અને આશંકાઓના કારણે આજે નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ગોધરાનાઓને એક લેખિત રજૂઆત કરવામાં આવી છે અને આ બાબતે સ્પષ્ટ જવાબ અને લેખિતમાં ખુલાસો માંગવામાં આવ્યો છે. Reporter Narendra Patel, Gujarat crime news, Godhra, Panchmahal.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ગોધરા અને તેના એનઆરએલએમ વિભાગ દ્વારા તાજેતરમાં તાલુકા ક્લસ્ટર કોઓર્ડિનેટરની ભરતી કરવામાં આવી છે. કુલ સોળ જગ્યાઓની સોળ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે અને ગઈકાલના રોજ માન્ય નિયામકશ્રી તથા વિભાગના સિનિયર મેનેજરની નોંધ દ્વારા આ પસંદગીની યાદી બહાર કરવા બહાર પાડવામાં આવી છે. એ પસંદગીની યાદીની અંદર કુલ સોળ જગ્યાઓ પૈકી બાર જગ્યાઓ પર માત્ર ભરવાડ જાતિના ઉમેદવારોને પસંદગી કરવામાં આવી છે. ત્યારે જિલ્લામાંથી જે ઉમેદવારોએ આ ભરતી માટે અરજી કરવામાં આવી હતી અને એમના પરિવારો દ્વારા જ્યારે આ યાદી જોવામાં આવી ત્યારે શંકાઓ ઊભી કરી છે, સવાલો ઊભા કર્યા છે અને એમને દ્વારા અમને રજૂઆત પણ કરવામાં આવી છે કે આ ભરતી પસંદગીમાં ગેરરીતિઓ થઈ છે.
ઇન્ટરવ્યૂ, મૌખિક ઇન્ટરવ્યૂ પણ લીધું નથી અને લાયક ઉમેદવારોને પસંદ કરવામાં આવ્યા નથી. કોઈક રાજકીય વ્યક્તિના દબાણમાં આવીને અધિકારીઓએ આ નિર્ણયો કર્યા છે, એ પ્રકારની રજૂઆતો અમને મળી છે. ત્યારે આજરોજ માન્ય જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામકશ્રીને એક લેખિત રજૂઆત કરવામાં આવી છે અને ખુલાસો માગવામાં આવ્યો છે, જવાબ માગવામાં આવ્યો છે કે આ જે પસંદગી પામેલા ઉમેદવારો કઈ લાયકાતના ધોરણે પસંદ કરવામાં આવ્યા છે, મૌખિક ઇન્ટરવ્યૂ લીધું છે કેમ, મૌખિક ઇન્ટરવ્યૂ કયા અધિકારીઓએ લીધી લીધું છે. જો એમની યોગ્ય લાયકાતના ધોરણે પસંદગી કરવામાં આવી હોય તો કોઈ સવાલ નથી, પરંતુ જો યોગ્ય લાયકાત ન ન હોય અને કોઈ રાજકીય વ્યક્તિના દબાણમાં આવીને જો આ નિર્ણય કર્યો હોય તો આ ખોટું છે. અને જો આ પસંદગી પ્રક્રિયામાં કોઈ ગેરરીતિ હોવાનું સા દેખાશે તો આ પસંદગીની રદ કરવા માટેની એક રજૂઆત કરવામાં આવશે.